યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી પોલીસ દ્વારા ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું જણાવી દઉં કે થર્ટી ફર્સ્ટ ને લઈને અંબાજી ખાતે આબુથી આવતા સહેલાણીઓની ભારે ભીડ જામી છે આબુથી આવતા સહેલાણીઓને બોર્ડર બાદ અંબાજીમાં પણ બ્રેથ એનેલાઇઝર દ્વારા ચેક કરવામાં આવી રહ્યા છે દારૂ પીને વાહન હાંકતા પકડાય ત્યારે અંબાજી પોલીસ કલમ એકસો પંચ્યાસી મુજબનો ગુનો નોંધી રહી છે કલમ એકસો પંચ્યાસીમાં બે ઇસમો અંબાજી પોલીસે ઝડપી પાડ્યા છે અંબાજીમાં કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ ન થાય તે માટે સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે દરરોજ સાંજે સુધી અંબાજી પોલીસ અંબાજી ખાતે પેટ્રોલિંગ કરશે આગામી થર્ટી ફર્સ્ટ જે તહેવાર છે એના અનુસંધાને અંબાજી યાત્રાધામ હોય અહીં ભાવિકો ભક્તોનો ઘસારો રહેતો હોય અને આબુ પણ નજીકનું સ્થળ હોય ત્યાંથી પણ યાત્રિકો ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય અને આ તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વાહન ચેકિંગ ચાલુ છે અને પોલીસ દ્વારા સઘન ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે બ્રેથ એનેલાઇઝરનો ઉપયોગ કરીને જે કોઈ ઇસમો આલ્કોહોલનું સેવન કરતા હોય તે બાબતે સઘનમાં સઘન ચેકિંગ થઈ રહ્યું છે